હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારે એક આજના નવા વ્લોગમાં. આજના વ્લોગની કંઈક વાત કરીએ ને તો મિત્રો, આજે પણ આપણે કેનલથી ને વ્લોગની શરૂઆત કરી છે. તો મિત્રો, હજુ પણ જે આપણી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આગળ આગળ જાવી મિત્રો અને તમે વ્લોગમાં બન્યા રહો. આને મિત્રો શું કહેવાય તમે કોમેન્ટમાં જરાક જણાવજો, મને તો ખબર નથી આને શું કહેવાય. અને આ છે આપણે હનુમાન દાદાને દર શનિવારે ચડાવવામાં આવે તે આંકડો. અને આ છે બાવળિયો. એ તો બધાના કાંઈ બાવળિયા હોય ને આંકડા હોય, પણ આ કેનલ તો અમુકના કાંઈમાં જ હોય મિત્રો. તો તમે જોઈ શકો આ કેનલનો નજારો. આને આ પાટિયું જો, આ મિત્રો પાટિયું કહેવાય. આ પાટિયું દઈ દે ને એટલે મિત્રો કેનલનું પાણી ઓલી સાઈડ, એટલે કે હાલો હું તમને બતાવી દઉં કે આ સાઈડ પાણી જઈ ન શકે, આંકા ને આંકા રહે, એટલે આ સાઈડ વાળાને પાણીનો થોડોક ભરાવના કારણે પઈ પણ શકે. જો આ પાટિયું ઓલી સાઈડ પણ પાટિયું હોય છે. તો મિત્રો બ્લોગમાં બન્યા રહો એટલે હું તમને એ સાઈડનું પણ પાટિયું એટલે કે આ કઈ રીતના ઢાંકે એ બતાવું. અને આ છે કુંડી, ઓલી મોટી કુંડી, અને આને બઢાળું કહેવાય. તમારા ગામમાં આને શું કે એ તમે જરાક પાછા કોમેન્ટમાં બીજી દાની જણાવી દેજો. અને આ છે મશીન, તમે તો મશીન કોઈ દી જોયું નહીં હોય પાછું, એટલે જોઈ લો. આ સાઈડ તો મિત્રો કાંટા જાજા છે એટલે વાર લાગશે થોડીક, પણ આવશે મજા. દેવતભાઈ ડાયલોગ ગોળે, વાર લાગશે પણ આવશે મજા. તો ફાઇનલી મિત્રો આપણે ઓલી સાઈડ પણ પહોંચી ગયા છીએ. તો એ સાઈડનો નજારો તે તમને આપણે બતાવી દઈએ. એ સાઈડે તે એક મશીન તો પડ્યું છે, એ કોકનું પણ આપણું નથી. અને આ મિત્રો માળો છે, માળો શેનો માળો એ તો મને ન ખબર, આપણે એમ નામ કાંઈ અડાય નહીં. ઓલી સાઈડ મિત્રો જવાય એવું છે નહીં, એટલે તમે જરાક અહીંથી ને અહીંથી જોઈ લો આવી રીતનો નજારો. રો તમને થોડું કામ તો જવાય છે તો નહીં જ તે. તો મિત્રો આપણે હાલો ઓલી સાઈડથી થોડુંક હજુ દેખાડી દઉં તમને. આ સાઈડથી તો નથી જવાય એવું, એ સાઈડ જોઈ શકો તમે. આજે મિત્રો કેનાલમાં પાણી થોડુંક વધારે છે, ભારે પાણી છે. જો તમને ઉપર ચડીને નજારો બતાવું. અને આપણે ગયા આપણે વિડીયો શૂટિંગ કરવી એ સાઈડનું. જો અંકરનો નજારો બહુ મિત્રો બહુ એટલે બહુ સારો છે. આ રીલે શૂટિંગ સારી થાય પણ આપણે કરવાની નહીં.
મેં તમને જેમ મિત્રો બતાવ્યું એમ કે આ સાઈડ આપણે રીલું શૂટિંગ કરવી છે, પણ અત્યારે આપણે રીલું શૂટિંગ કરવાનો ટાઈમ આપણી પાસે છે નહીં, એટલે રીલું શૂટિંગ નથી કરવાની. તો આપણે એક ઇન્સ્ટાગ્રામમાં પ્રમોશન કર્યું હતું, એટલે કે તારું જ ગેમનું, તો એ કોઈએ રમવી નહીં, રમે તો પોતાના જોખમ ઉપર રમવી. મને તો ગેમવાળા કહે એટલે મારે તો પ્રમોશન કરવું પડે. એટલે મિત્રો એ તમારા જોખમે રમવાની વસ્તુ છે. પછી તમે કોઈ ખાડામાં જાઓ અને પછી કોમેન્ટ ન કરતા કે આ બધું ફેંક હતું, એ તો સાચું જ તે, પણ તમારા જોખમમાં રમવાની વસ્તુ છે. તો મિત્રો આ સાઈડનો નજારો કંઈક આવો છે. આપણે મિત્રો આપણા પાછા વ્લોગમાં આવતા રહેવી, કેમ કે એની વાત ગેમની કરવા જવી ને તો ગેમની વાત તો ખૂટે જ નહીં મિત્રો, કેમ કે અત્યારે જુગારિયા જ જાજા છે, ગમે ના જાઓ આ શરૂ કરી. અને આ સાઈડનો નજારો ઉપરની સાઈડ, એ તો આપણે ઓલી સાઈડ જોવો તમે, હમણાં આપણે ઉતારી ઓલી સાઈડનું હતું અને આ સાઈડનો નજારો હું તમને બતાવું. તો આ સાઈડનો નજારો બઢાળાની ઓલી સાઈડ ઇનકાર સારો થયો નજારો, જોરદાર છે. જો તમે પણ આ થોડુંક કચરું વધારે છે, આજ પાણી વધારે જાય છે એટલે. જો મિત્રો ઓલી સાઈડ જયો અને આ સાઈડ ટોરા સારવાવાળા આવી ગયા અને આવા કુમળ આપણે તીદી દેખાડ્યું હતી તમને મિત્રો. પણ આ ઈ નથી પાછું, આ કોક બીજાની વાડીનું છે. અને આકડાનું થોડુંક તમને નજારો મસ્ત કાનો બતાવું. આ જોઈ શકો આ ફૂલ છે, ફૂલ ફૂલ અને આ પાંદડા. તો મિત્રો મળવી એક નવી ક્લિપમાં. તમે આટલા સુધી બન્યા રહ્યા તો ઠેઠ સુધી બન્યા રહેશો એ બદલ મને ખૂબ ખૂબ આભાર છે કે તમે બધા મારો વ્લોગ કેવો લાગે એ મિત્રો એ તમે કોમેન્ટમાં જણાવજો. અને હજુ સુધી અમારી ચેનલને તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન નથી દબાવી તો દબાવી દો, એટલે અમારી માહિતી તમને તરત જ મળી રહે, અપલોડ કરવી એટલે તરત. તો મળવી એક નવી ક્લિપમાં. એ પહેલાં હું તમને એક વાત જણાવવા માંગુ છું કે હજુ સુધી પણ તમે અમારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પણ ફોલો નથી કર્યો તો કરી નાખો, તેમાં પણ આપણી માહિતી એટલે કે જાહેરાતની જોવા મળશે. તો મળવી એક નવી ક્લિપમાં. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે વરિયાળીના વાડીએ પહોંચી ગયા છીએ. આ વરિયાળીના રોપાનો નજારો કંઈક આવો છે, જુઓ તમે. મેં તમને કાલ મામાના ઘરની વાડીની વાત કરી હતી, પછી આપણે ત્યાં વરિયાળીની વાત કરી હતી, પણ અંદર આપણે ગયા નહોતા. અને આ સાઈડ તો આપણે અંદર જઈને તમને વરિયાળીનો નજારો બતાવવા માંગતો હતો, એટલે વરિયાળીનો અંદરની સાઈડનો નજારો બતાવું તમને. આ જુઓ, મૂળિયેથી લઈને ઠેઠ ઉપર ટોચ સુધીનો નજારો બતાવું. જો જુઓ તમે જોઈ શકો વરિયાળીનો નજારો. એક અંદરની ક્લિપ પણ લઈ લેવી આપણે. તો જુઓ તમે અંદરની સાઈડનો નજારો, વરિયાળીના વાડી. તો મિત્રો હું તમને વરિયાળીની વાડી તો બતાવી દીધી, અને આ સાઈડ હળ આંક્યા પછી ખેતરનો કંઈક સીન જોઈએ આપણે કેવો હોય છે. આ હળ આંકેલું ખેતર છે, તો એનો સીન કંઈક આવો હોય હળ આંક્યા પછીનો. પોળા કાઢ નાખે, જમીનના થળિયા કાઢ નાખે પોળા, એવો નજારો કરી નાખે. તમે આ વરિયાળીની વાડી તો મિત્રો જોઈ શકો, આ વરિયાળીની વાડી છે. તો મિત્રો કોને કોને આ વરિયાળી વાવી છે તો મિત્રો કોમેન્ટમાં જરૂર બતાવજો કે આ અમે વરિયાળીનું વાવેતર કર્યું છે. તો આ તમે જોઈ લીધી હશે વરિયાળી. ફરી એકવાર તમને મસ્ત મજાના સીન સાથે જોઈ લો. વરિયાળી તો બહુ ઝાઝા લગીને વાવી છે, પણ આપણે નહીં બીજા એ. અને વરિયાળીની વાત કરીએ તો મિત્રો તમે જો કાલ મેં તમને વાત કરી હતી કે કેવું વરિયાળીની સુગંધ આવે અને વરિયાળી શરબતમાં વપરાય જાજો ભાગ. તો તો બીજા કીમા કીમા વપરાય કોમેન્ટમાં પાછા બીજી વાર તમે આ બધું કઈ કોમેન્ટમાં પાછા જણાવતા રહીજો, એટલે મને ખબર પડે કે હા મિત્રો આટલા જણાએ મારો વ્લોગ જોયો પૂરો. અને વ્લોગ તો મિત્રો એન્ડ સુધી ફરજિયાત જોવો, આપણા વ્લોગમાં કંઈક નવું નવું હશે. તો મિત્રો મળવી આગલી ક્લિપમાં. હા મિત્રો, વરિયાળીની એક્ઝેક્ટ સામેની સાઈડ આપણે ઘઉંનું વાવેતર છે. તો મિત્રો તમને ઘઉંનું વાવેતરની કંઈક વાત કરી દઈશું. તો આ જુઓ તમે ઘઉંનો નજારો કંઈક આવો હોય, એની ડુંડિયું આવી કંઈક છે. જુઓ ડુંડિયા ડુંડીઓના લખણ તો બધા કર્યા દે છે સડિયુંમાં સડાવીને. તો એ વાવેતર એનું કંઈક આવી રીતે કરવામાં આવે છે આપણા ગામમાં. તો તમારા ગામમાં કઈ રીતે કરે પાછા કોમેન્ટમાં પાછા જણાવજો, એટલે અમને ખબર પડે કંઈક નવીન હોય તો. તો જોઈ શકો. અને આ છે આપણા કાકાની ગાડી, એમાં આજ પતી ગયું છે પેટ્રોલ, એટલે આપણે વ્લોગમાં જાજુ આ સાઈડનું લઈ લીધું, કંઈક વાંધો ન આવે. તો જોઈ શકો. તો પાછું મને એવું લાગે કે આપણે કેનાલ સાઈડ જવાનું થાય છે, તો મિત્રો હું તમને આપણું બખનાળું બતાવી જવાનું થાય તો. ન કે આનો એ ઓલરેડી એક વ્લોગ બનેલો છે તો એ સડાઈ દઈશું, એટલે જોઈ લીજો તમે. તો મળવી એક નવી ક્લિપમાં. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે વ્લોગની એન્ડ આપવાનો સમય થઈ ગયો છે. તો મિત્રો હજુ સુધી પણ તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને હા મિત્રો લાઈક, કોમેન્ટ અને આપણે ટીનટોકરીને વગાડી દેજો, એટલે અમારી માહિતી અપલોડ કરવી એટલે તરત જ તમને સૌ પ્રથમ મળી રહે. તો મળવી એક નવા બ્લોગમાં.